નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર 26, dhoran: 12, વિષય: ગુજરાતી, વૈશ્વિક ગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતાની વાત કરવાના છે. આ પહેલાં આપણે dhoran: 9 અને dhoran: 10ની જે ભગવદ્ ગીતાના પાઠો ઉમેરવામાં આવ્યા છે વિષય ગુજરાતીમાં, તેમના વિડીયો ઓલરેડી મૂકેલા છે, સમજૂતી સાથે અને સ્વાધ્યાયની સમજૂતી સાથે પણ. તો આજે વાત કરીશું પાઠ નંબર 26, dhoran: 12ના વિદ્યાર્થીઓ માટે. એકચ્યુઅલી પાઠ dhoran: 12ના વિદ્યાર્થીઓ માટે છે, પણ બધાને લાગુ પડે છે, તો શાંતિથી સાંભળજો, તો ઘણી વસ્તુ તમારા જીવનમાં ઉતરવા જેવી તમને મળશે. શ્રીમદ્ ભગવદ્ ગીતા મનુષ્ય અને સૃષ્ટિકર્તા વચ્ચેના સત્યબોધનો દિવ્ય સંવાદ છે, જેમાં અર્જુન મનુષ્ય માત્રનું પ્રતિનિધિત્વ કરે છે. ભગવદ્ ગીતા દ્વારા શ્રીકૃષ્ણ પરમાત્મા સ્વરૂપે દિવ્ય માર્ગદર્શન પ્રદાન કરે છે. કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધના સમયે ઉદ્ઘોષિત થયેલો આ દિવ્ય સંવાદ સમસ્ત માનવજાતિના કલ્યાણના માર્ગનો બોધક છે. ગીતામાં પીરસાયેલું જ્ઞાન કોઈ એક ચોક્કસ માનવ સમુદાય કે કોઈ એક ચોક્કસ કાળ કે કોઈ એક ચોક્કસ દેશ માટે જ નથી. ગીતાનો બોધ સર્વકાલીન અને સર્વદેશીય છે. સમસ્ત માનવ સમુદાયને ધ્યેયનિષ્ઠ, ઉન્નત, નિર્ભય, શાંતિમય, સર્જનમય, પવિત્ર અને સમાધાનમય બનાવવા ગીતા પારસમણી છે. આ અર્થમાં ગીતા વૈશ્વિક ગ્રંથ છે. બીજી રીતે જોઈએ તો વિશ્વના અનેક મહાપુરુષો ગીતાના વૈશ્વિક મહત્તાનું પણ વર્ણન પોતાના શબ્દોમાં વર્ણવ્યું છે. એ અર્થમાં પણ ગીતા એક વૈશ્વિક ગ્રંથ છે. અમેરિકી વિદ્વાન હેનરી ડેવિડ થોરો કહે છે કે ગીતાની સાથે તુલના કરીને આધુનિક જગતનું જ્ઞાન અને સાહિત્ય મને તુચ્છ લાગે છે. હું નિત્ય પ્રાતઃકાલ પોતાના હૃદય અને બુદ્ધિને ગીતારૂપી પવિત્ર જળમાં સ્નાન કરાવું છું. ઇંગ્લેન્ડના પ્રસિદ્ધ દાર્શનિક અલ્દુ હક્સલી કહે છે કે અત્યાર સુધીમાં જેટલા પણ સ્પષ્ટ અને પૂર્ણ શાશ્વત દર્શનશાસ્ત્ર સારાંશ પ્રગટ થાય છે તેમાંથી એક છે ગીતા. આથી તે માત્ર ભારતની જ નહીં પણ સંપૂર્ણ માનવજાતિ માટે શાશ્વત અમૂલ્ય ધરોહર. અને જર્મન વિદ્વાન ડબલ્યુ વાન હેંગબોલ્ડ ગીતાનો મહિમા વર્ણવતા કહે છે કે ભગવદ્ ગીતા વિશ્વની સૌથી સુંદર તેમજ મહાન જ્ઞાનની દાર્શનિક કૃતિ છે. વિશ્વ પ્રસિદ્ધ વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈન કહે છે કે જ્યારે હું ભગવદ્ ગીતા વાંચું છું અને વિચાર કરું છું કે ભગવાને આ બ્રહ્માંડ કેવી રીતે બનાવ્યું, ત્યારે બધું જ અનાવશ્યક લાગે છે. મહાત્મા ગાંધી પણ કહે છે કે હું તો મારી તમામ મુસીબતોની પળોમાં ગીતા માતા પાસે દોડી જાઉં છું અને અત્યાર સુધી આશ્વાસન મેળવતો રહું છું. આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામજી કહે છે કે ગીતા માનવમાત્ર માટે શાશ્વત પ્રેરણાનો સ્ત્રોત છે. ગીતાનું અધ્યયન કરવાથી મારી સમસ્યાનું સમાધાન થઈ જાય છે. આમ વિશ્વ માંગલ્ય ભાવનાથી ઓતપ્રોત ભારતીય સંસ્કૃતિનું અમૂલ્ય વરદાન છે શ્રીમદ્ ભગવદ્ ગીતા. આ સદગ્રંથમાં વિલક્ષણતા એ છે કે બહુ થોડામાં ઘણું બધું કહી દે છે. આ ગુણમયી ગીતા જીવનની બુદ્ધિરૂપી ગાગરમાં આનંદ, શાંતિ, પ્રેમનો અગાધ સાગર ભરી દે છે. અત્યંત દુર્લભ અને ગહન એવા વેદાંત જ્ઞાનને આ સદગ્રંથ જન જન માટે સરળ અને લોકભાગ્ય ભાષામાં ઉપલબ્ધ કરાયું છે. વસુદેવ સર્વમ અતિ વાસમ કરોતિ અતિ વાસુદેવઃ, અર્થાત જે બધામાં વાસ કરે છે તે વાસુદેવ. સંસારમાં બધું અલગ અલગ હોવા છતાં પણ તત્વરૂપથી એક ચૈતન્ય સત્તા અર્થાત પરમાત્મા જ છે અને પરમાત્મા એક હોવા છતાં પણ તે અનેક રૂપે દેખાય છે. જેવી રીતે ફુગ્ગાઓની આકૃતિઓ અને રંગ અલગ અલગ હોવા છતાં પણ તેમાં હવા એક જ છે, તેવી રીતે સર્વમાં એક જ પરમાત્માનું વિલસી રહ્યું છે. આમ આ ભાવ અને આત્મસાત કરી લેવા માત્રથી આપણે જીવન વ્યવહાર કલ્યાણકારી, મંગળકારી બની જાય છે. આપણે ઉદ્યમી, ઉદ્યોગ અને સહયોગી બનીને બધાને પ્રિયપાત્ર બની જઈએ છીએ. આ પ્રકારે મનુષ્ય પોતપોતાના જ તૃપ્ત થઈને જીવન સાફલ્યને પ્રાપ્ત કરી લે છે. ગીતામાં ભગવાન શબ્દ વારંવાર આવે છે, તો ભગવાન શબ્દનો અર્થ શું છે? ઐશ્વર્ય સમગ્ર ધર્મસ્ય યશઃ શ્રિય વૈરાગ્યસ્ય ચ મોક્ષસ્ય પ્રાણાઃ ભગ અતિરિત. એટલે જે ઐશ્વર્ય, ધર્મ, યશ, શ્રી, મોક્ષ, વૈરાગ્ય યુક્ત હોય તેને ભગવાન કહેવાય. આ જ વાતને ભગવદ્ ગીતામાં તાત્વિક રીતે સમજાવ્યું છે. યો માં પશ્યતિ સર્વત્ર સર્વય છ મયિ પશ્યતિ. અર્થાત જે મનુષ્ય સર્વમાં મને જ જુએ છે અને મારામાં સર્વ કંઈ જુએ છે તેનો નાશ થતો નથી. વિભિન્ન જાતિ, મત, પંથ, સંપ્રદાય તેને પોતપોતાના નામથી સંબોધિત કરે છે, તેમની પોતાની રીતે આરાધના કરે છે, પરંતુ તે ચૈતન્ય એક જ છે. ભગવદ્ ગીતા ગ્રંથ એ કોઈ ધર્મ, જાતિ, મત, પંથ, સંપ્રદાય પૂરતો સીમિત નથી, પરંતુ સર્વ જીવો માટે છે. ગીતા પ્રદેશ પામવા માટે કોઈ વિશિષ્ટ અધિકારિત્વની જરૂર નથી. આ ભગવાન સ્વમુખે કહી રહ્યા છે કે જે કોઈ અત્યંત દુરાચારી મનુષ્ય પણ અનન્ય ભાવથી મારું નિરંતર સ્મરણ કરે છે તો તે નિશ્ચિત રૂપે સાધુ જાણવો, કારણ કે તે સંપૂર્ણ રીતે મારી ભક્તિમાં જ સ્થિર છે. આમ ક્ષિપ્રઃ ભવતિ ધર્માત્મા શશ્વત નિગચ્છતિ. અર્થાત મનુષ્ય શીઘ્ર ધર્માત્મા થઈ જાય છે અને સદાય રહેવાવાળી પરમ શાંતિને પ્રાપ્ત કરે છે. ગીતા સર્વ જીવોને સર્વ સમસ્યાઓનું સમાધાન, આશ્વાસન આપતો ગ્રંથ છે. અબાલ વૃદ્ધથી લઈને સાક્ષર નિરક્ષર સૌને ગીતા સુખમય જીવનનો માર્ગ મેળવવામાં પ્રેરિત કરે છે. પોતાનામાં અને અન્યન્ય તે જ એક જ પરમાત્મા તત્વ વ્યાપી રહ્યું છે. આ સત્યનું સ્મરણ કરીએ, એકબીજા માટે સદભાવ રાખી સક્રિય ઉન્નતિ કરવા માટે ગીતા કહે છે, પરસ્પરમ ભાવયન્ત શ્રેયઃ પરમવાપ્સ્યથ. અર્થાત એકબીજાની ઉન્નતિ કરતા કરતા તમે લોકો પરમ કલ્યાણને પ્રાપ્ત થઈ જાઓ.
દૈવી અને આસુરી સંપત્તિ વચ્ચેનો સંઘર્ષ પુરાતન કાળથી આ વિશ્વમાં નિરંતર ચાલ્યા કરે છે. વિશ્વનો પ્રત્યેક મનુષ્ય દૈવી આસુરી ગુણોનું મિશ્રણ છે જ. ગીતામાં શ્રીકૃષ્ણે દૈવી અને આસુરી ગુણોનું નિરૂપણ કર્યું છે. આસુરી પરિબળોથી મુક્ત થવું અને દૈવી તત્વોને આપણામાં વિકસિત કરવા એ જ મનુષ્ય જીવનની ઉન્નત કરવાના સાધનો છે. તેને સિદ્ધ કરવા મનુષ્ય સતત સંઘર્ષ કરે છે. મનુષ્યમાં હતાશા, નિરાશા, ક્રોધ, ઈર્ષ્યા જેવા આસુરી ગુણો ત્યાગ કરવાનું ગીતા કહે છે. ગીતા તો પ્રત્યેક મનુષ્યને દૈવી સંપત્તિનો અધિકાર માને છે. શ્રીકૃષ્ણ અર્જુન કહે છે કે નાચુ સંપદઃ દૈવી અભિજાતોસ્ય પાંડવ, અર્થાત હે અર્જુન, તું શોક ના કર, તું દૈવી ગુણોથી જન્મેલો છે. અર્જુન ગીતામાં મનુષ્ય માત્રના પ્રતિનિધિત્વ હોવાથી આ વિચાર સંપૂર્ણ વિશ્વની માનવજાગૃતિ માટેનો છે. આ વિચાર અર્જુનના માધ્યમથી સંપૂર્ણ વિશ્વના માનવીને સ્પર્શે છે, કારણ કે પ્રત્યેક મનુષ્યએ દૈવી સંપત્તિના ગુણોનો વિકાસ પોતાનામાં કરવાનો છે. ગીતાનું સાક્ષાત જ મા શુચઃ ગીતામાં શ્રીકૃષ્ણનો ઉપદેશથી શરૂ થાય છે પણ પૂર્ણ થાય છે. આમ સમસ્ત ગીતાનો સાર એ જ છે કે કોઈ પણ પરિસ્થિતિમાં દુઃખી થવું નહીં, શોક કરવો નહીં. આ જ સંદર્ભે શ્રીકૃષ્ણએ કહ્યું છે કે તત્ર કા પરિવેદતા, અર્થાત એમાં વિલાપ શા માટે કરવો? ગીતા પ્રત્યેક મનુષ્યના સર્વાંગી વિકાસ માટે સુલભ ગ્રંથ છે, કારણ કે તે સમન્વયવાદી વિચારધારાઓને પ્રસ્તુત કરે છે. ગીતાનો આદર્શ જ એ છે કે મનુષ્યનો સર્વાંગી અને સંતુલિત વિકાસ થવો જોઈએ. વિચાર, ક્રિયા અને લાગણી એ માનવ સ્વભાવના અંશો છે. આમાંથી એકની પણ ઉણપ મનુષ્યની વ્યક્તિત્વની અને તેના વિકાસની ખામી ગણાય છે. મનુષ્યના સ્વભાવમાં આ ત્રણમાંથી કોઈ એક અધિકતા પણ થઈ શકે એવું ગીતા કહે છે. આથી જ જ્ઞાન, કર્મ અને ભક્તિ એ ત્રણમાંથી કોઈ એક અધિકતાવાળા આચરણને અનુક્રમે જ્ઞાનયોગ, કર્મયોગ, ભક્તિયોગ એવા નામો આપ્યા છે. આ ત્રણેય એકબીજાના પૂરક છે. મનુષ્ય સર્વાંગી વિકાસ માટે આ ત્રણેયનો સમન્વય આવશ્યક છે. વિશ્વના કોઈપણ મનુષ્યને વ્યક્તિત્વને દૈવી ગુણોથી યુક્ત બનાવવા માટે, સર્વાંગી વિકાસ કરવા માટે ગીતા સહાયરૂપ બની શકે એમ છે. એટલે જ શ્રી અરવિંદ ઘોષ મતાનુસાર ગીતા સમન્વયનો ગ્રંથ છે. એમાં સમન્વયનો હેતુ માનવનો ઉત્થાપન છે. ગીતા સર્વને માર્ગદર્શન આપે છે. ભૂતકાળનો શોક કર્યા વિના, ભવિષ્યની વ્યર્થ ચિંતા કર્યા વગર વર્તમાનનું મૂલ્ય સમજીને કર્તવ્ય કરવું જોઈએ. અર્થાત દોષયુક્ત હોય તો પણ સહજ કર્મ છોડવું નહીં, કારણ કે અર્થાત સ્વાભાવિક કર્તવ્ય કર્મનું આચરણ કરવાથી મનુષ્ય પરમ સિદ્ધિને પામે છે. લોકમાન્ય તિલક એટલે જ ગીતામાં કર્તવ્ય અકર્તવ્યનો વિચાર કરનાર નીતિશાસ્ત્ર કહે છે. ગીતાનું વાંચન કરવાવાળા વિદ્યાર્થી કે મનુષ્યમાં નિર્ભયતા, સાત્વિકતા, સંયમ, સદાચાર, પરોપકાર, અંતઃકરણ પુનર્નિર્માણ, અનેકતામાં એકતાની વૃત્તિ જેવા સદ્ગુણોની વૃદ્ધિ થાય છે. ગીતાકાર નિષ્પક્ષ છે. તેઓ નિરાગ્રહી છે અને માણસને પણ કેટલાક સ્વતંત્ર બનાવવા ઈચ્છે છે તે ગીતાના અંતિમ અધ્યાયના સમાપન વખતે જોવા મળે છે. ગીતાનો ઉપદેશ આપ્યા પછી શ્રીકૃષ્ણ અંતે અર્જુનને તો એમ જ કહે છે કે આ પ્રમાણે ગુહ્યથી પણ ગુહ્ય જ્ઞાન મેં તને આ કહ્યું. હવે તું રહસ્યમય જ્ઞાનને સંપૂર્ણપણે વિચારી પછી જેમ ઈચ્છા હોય તેમ કર. ગીતાનું પ્રાગટ્ય ક્યાં થયું છે તે જુઓ. યુદ્ધના મેદાનમાં ગીતા પ્રગટી છે. તે હતાશ યોદ્ધા અર્જુનને જીવનનો ઉપદેશ અને કર્તવ્ય સમજાવે છે. ગીતાના પ્રાગટ્યનો હેતુ યુદ્ધ ન હતો. તેનો ઉદ્દેશ એ હતો કે સત્યના પક્ષમાં રહી વ્યાપક જન સમાજની સુખ, શાંતિ અને મુક્તિપ્રદાન જીવનની સમજ આપવી. અહીં યુદ્ધ માટે બંને પક્ષનો હેતુ ભેદ હતો. દુર્યોધન કહે છે કે આ બધા જ યોદ્ધાઓ મારા માટે પ્રાણ આપવા તૈયાર છે, અર્થાત દુર્યોધન રાજસત્તા પામવાની કામના હતી. અર્જુન કહે છે કે હે કૃષ્ણ, હું નથી વિજય ઈચ્છતો કે નથી રાજ્ય, તેમ સુખ પણ ઈચ્છતો. જેમના માટે હું રાજ્ય ઈચ્છું છું તેઓ રણભૂમિમાં મારી સામે ઊભા છે અને હું રાજ્ય મેળવીને શું કરીશ? હે ગોવિંદ, વળી અમારે આવા રાજ્યની શું પ્રયોજના? આવા ભોગ અને જીવનથી પણ શું લાભ? આમ ગીતાનું જ્ઞાન આત્મસાત કરે છે. ગીતા તેની હતાશા, નિરાશાને દૂર કરે છે. કર્તવ્ય કર્મ કરવાના મેદાનમાં આવેલો અર્જુન જ્યારે ભગવાનની તૈયારી કરે છે, ભિક્ષા માંગીને રહીશ પણ આ યુદ્ધ નહીં કરું, આવા વિચાર કરનાર અર્જુનને ગીતાની જ્ઞાન સાંભળ્યા બાદ અંતમાં કહે છે, હે અચ્યુત, આપ કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો છે. મેં સ્મૃતિ મેળવી લીધી છે. હવે હું સંયરહિત થઈને સ્થિર છું, માટે આપની આજ્ઞાનું પાલન કરીશ. આવી કોઈ સત્પ્રેરણા અને જ્ઞાન નથી કે જે ગીતામાં ન હોય. એવી કોઈ વૈશ્વિક સમસ્યા નથી કે જેનું સમાધાન ગીતામાં ન હોય. આમ મનુષ્ય માટે જોવાની દ્રષ્ટિ હોવી જોઈએ. આમ વૈશ્વિક ગ્રંથ એટલા માટે જ બન્યો છે ગીતા. આધ્યાત્મિક નિંદા ગ્રંથ કહી તેનું અદંકર મૂલ્ય સ્થાપ્યું છે. ચલો, તો આવી રીતે આપણે ધોરણ 12નો 26મો પાઠ જોયો. એવી રીતના ધોરણ 12નો આપણે 27મો પાઠ બીજા લેક્ચરમાં જોઈશું.